સમાચારમાં આગળ વાત કરીએ જામનગરની, તો જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકામાં રાષ્ટ્રીય બાળ વિજ્ઞાન પરિષદનો કાર્યક્રમ યોજાયો હતો. કેબિનેટ મંત્રીની અધ્યક્ષતાએ કાર્યક્રમ યોજાઈ ગયો હતો. ત્યારે કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ મિલેટ્સ થીમ બે હજાર ત્રેવીસ આધારિત પચીસ નાટકો અને બસો વીસ સાયન્સ પ્રોજેક્ટ રજૂ કરાયા. પ્રધાનમંત્રી માર્ગદર્શન હેઠળ વર્ષ બે હજાર ત્રેવીસમાં ચંદ્રયાન ત્રણ આદિત્ય એલ વન મિશન થકી વિદેશમાં વૈજ્ઞાનિક ક્રાંતિનું સર્જન થયું છે. ત્યારે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકામાં કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય બાળ વિજ્ઞાન પરિષદનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ઇન્ટરનેશનલ મિલેટ્સ થીમ આધારિત પચીસ જેટલા વિવિધ નાટકો, બસો વીસ જેટલા સાયન્સ પ્રોજેક્ટ રજૂ કરાયા હતા. ઉલ્લેખનીય છે કે જામનગર જિલ્લામાં રાષ્ટ્રીય બાળ વિજ્ઞાન પરિષદ અને એમડી મહેતા જિલ્લાના વિજ્ઞાન કેન્દ્ર દ્વારા છેલ્લા એકત્રીસ વર્ષથી બાળકો માટે સક્રિયતા, સમૃદ્ધતા અને વિજ્ઞાન પ્રત્યે સજાગતા આ ત્રણ ઉદ્દેશને ધ્યાનમાં રાખીને વિવિધ પ્રકાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.
જે શાળાઓના બાળકોમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય, બાળકો વિજ્ઞાન પ્રત્યે આકર્ષિત થાય, નવી શોધ અને સંશોધનમાં રસ લેતા થાય, એના માટે રસ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે અને એના રજૂ કરેલા ઇનોવેટિવ એ પ્રદર્શિત કરવા, વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવાય એના માટે જે નાટકો છે એ નાટકો વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા રજૂ કરી અને વૈજ્ઞાનિક અભિગમ તમારા બધામાં કેળવાય એના માટે જે આ સુંદર મજાનો કાર્યક્રમ એમડી મહેતા જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર દ્વારા અમારી આ સંસ્થામાં આયોજિત કરવામાં આવ્યો છે, એનું ઉદ્ઘાટન કરતા હું આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું.